Vadodara મહાનગરપાલિકાની બજેટ અંગેની સામાન્ય સભામાં કાઉન્સિલર નીતિન ડોંગાએ હરીનગર બ્રિજ નીચે થતા ટ્રાફિક જામ અંગે રજૂઆત કરી હતી. vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે યોજાયેલી બજેટ અંગેની સામાન્ય સભામાં ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર નીતિન ડોંગાએ હરીનગર બ્રિજ નીચે થતા ટ્રાફિક જામ અંગે રજૂઆત કરી હતી અને ટ્રાફિક સિગ્નલ હટાવવા માંગ કરી હતી. રજૂઆત કરતા જણાવ્યું હતું કે બ્રિજ નીચે ટ્રાફિક સિગ્નલ હોવાના કારણે ગાડીઓની લાંબી લાઈનો રહે છે, જેથી નાગરિકોને હાલાકીનો સામનો કરવો પડે છે. જો ટ્રાફિક સિગ્નલથી જ મેનેજ કરવાનું હોય તો કરોડો રૂપિયાના બ્રિજ બનાવવાની કોઈ જરૂર નથી. ટ્રાફિકનું ભારણ ઘટાડવા માટે બ્રિજ બનાવવામાં આવતા હોય છે, પરંતુ બ્રિજ નીચે ટ્રાફિક સિગ્નલ ન હોવા જોઈએ. જ્યાં મોટા રોડ આવેલા છે, જેવી રીતે અમિતનગર સર્કલ, ત્યાં ટ્રાફિક સિગ્નલ જરૂરી છે, પરંતુ જ્યાં રોડ નાના હોય ત્યાં આવી જગ્યા પર ટ્રાફિક સિગ્નલની જરૂર નથી. ત્યારે તેમણે કમિશનરને વિનંતી કરી આવી જગ્યા પર ટ્રાફિક સિગ્નલ હટાવવામાં આવે તેવી માંગ કરી હતી.
અ, આજે મેં એક રજૂઆત કરી હતી કે હરીનગર બ્રિજની નીચે આજે હું નીકળ્યો ત્યારે ક્યારેય ટ્રાફિક જામ નહોતો થતો. પહેલી વખત છેક ઇસ્કોન મંદિર સુધી ટ્રાફિક જામ મેં જોયું તો સિગ્નલો જે ચાલુ કર્યા છે એના લીધે જામ થયો. તો મારી બહુ નમ્ર વિનંતી કમિશનર સાહેબને પણ છે કે જ્યારે આપણે આ ઓવરબ્રિજ શેના માટે કરીએ કે ટ્રાફિક જામ ના થાય. જો તમારે સિગ્નલથી જ મેનેજ કરવું હોય તો કરોડો રૂપિયાના બ્રિજ બનાવવાની જરૂર શું છે? તો બ્રિજની નીચે સિગ્નલ ના હોય, કારણ કે જેટલા બ્રિજ છે એની બાજુમાં સર્વિસ રોડ તો બહુ નાના હોય છે, એટલે એક જ ગાડી ઊભી રહે. હવે પચાસ ગાડીઓ આવે એટલે એટલી મોટી લાંબી લાઈન થઈ જાય કે સિગ્નલ ખુલે ત્યાં સુધીમાં તમારે બબે ત્રણ ત્રણ વખત જ્યારે સિગ્નલ ચાલુ બંધ થાય ત્યારે તમારો વારો આવે. એટલે આનો અભ્યાસ કરવો પડે. જ્યાં પણ જગ્યાએ માનો કે અમિતનગર સર્કલ જેવી જગ્યા પર ટ્રાફિક થતો હોય તો ત્યાં સિગ્નલ રાખો, પરંતુ જ્યાં જરૂર જ નથી, જગદીશ ફરસાણ પાસે બિલકુલ જરૂર નથી, એ જ રીતે તમારું હેવમોર સર્કલ પાસે જરૂર નથી, હરીનગર બ્રિજની નીચે જરૂર નથી, તો આનો અભ્યાસ કરી અને આ જે કાંઈ સિગ્નલો મૂક્યા છે એને તાત્કાલિક રિમૂવ કરવા જોઈએ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.